ભાઈ સર, hotspot કરના, માં થોડું કોમ છે, પતાવી લઉં. લે લે, ભાઈ ચાલુ કર્યું. તારો જન્મ તો hotspot માટે જ થયો છે નહીં?
अच्छा।
હા, થઈ ગયું, થઈ ગયું, thanks thanks. લે ભાઈ, 50% પતી ગયું. ના, હું તો ગેમ રમો છું, ચોઈ નેટ પતવાનું તારું. હવે બંધ કરો છો, 90% પતી ગયું. ના, બસ બંધ કરો છો.
भारी मिस्टेक हो गया सर।
ઊભો કેમ થઈ ગયું? ખાલી 5 મિનિટ ઊભો ના, પતી જાય, પતી જાય. લે લે લે.
1 hour later.
Hello Vijaybhai, કેવું? રિચાર્જ હતું તમારા? ખાલી 2 મિનિટ hotspot કરજો, ડોક્યુમેન્ટ સેન્ડ કરવાનો. હા, 5-10 એમબીનો છે ખાલી. શું કે યાર ભૂરા, અભિનો દેખાતો નહીં તું યાર. ના, નેટ હતું તારા? 2 મિનિટ કરના hotspot, ગેમ નહીં યાર મારા નેટથી ઉપરથી. શું કે કારા, તાપ કેટલો પડે છે ને યાર. રિચાર્જ હતું તારા? એટલે 50% વપરાયું, ખાલી થોડુંક તો હશે ને. hotspot કર ને ખાલી, આ ગેમ ચાલુ કરેલા મારે નેટથી થતી નહીં, એના કરું કર દો. શૂન્ય નવ ફોન લાવવા કશું ખવડાવ્યું નહીં. ફાવજી છે ને, hotspot કર ને યાર. અરે શું હારા કંજૂસ કાગડા મરી જા, અનલિમિટેડ નહીં આવતું? કરે વેલો.
A few moments later.
Hotspot કર ને યાર, 2 મિનિટ. તું ફરી ગયો. હાલે ચાલુ કર્યું, થઈ ગયું, થઈ ગયું. એક વાત કે યાર, થાર લાવ કે ફોર્ચ્યુનર લાવું? કેમ, ગાડીના શોરૂમમાં ગાડી સાફ કરવાનું કામ મળી શકશું? તને કીધું એટલું બોલ ને. બંને સારી જ છે લે. ફોર્ચ્યુનર જ લાવી દઉં, તારામાં એક વર્ષનું રિચાર્જ કરી આપું, 50 લાખની એફડી અને બીજા ઘરવાળામાં પૈસા આપી દઉં. કે આમ લોટરી લાગી કે શું મોટી? કે બાપાને પૈસે કે કાંડ કર્યું કંઈક? તું તારા રિચાર્જથી મતલબ રાખ ને, બીજા શું લોડ લાવું? રિચાર્જ તો થઈ જશે તારા, પણ એ પહેલા તારા 49 રૂપિયા નાખવા પડે. નીકળ બળવા.
1 hour later.
લે ભાઈ, રિચાર્જ કર દે. લાય પૈસા. બાકીના પૈસા ક્યારે આપીશ? બાકીના પૈસા નહીં લે, રિચાર્જ કરે ને, બાકીના તો ફરી. યાર, કેટલા દિવસ તારું hotspot વાપરે બોલ? જો થઈ ગયું. ઓકે. હેલો, હા, તમે હાઈનો મેસેજ નતો કર્યો? મારું નામ દીપો છે. મને તો કીધું કોલ કરજો, મેં રિચાર્જ કરીને કોલ કર્યો. બળવા, અહીં શું કરો છો? છોકરીને રિચાર્જ કરવાના પૈસા અપાય છે, તારા બાપાને પૈસા બાકી નહીં અપાતા. કેટલા દિવસથી બાકી છે? આ છોકરીએ મેસેજ કર્યો, તરત રિચાર્જ કરાવી દઉં. તારા ભણવા.